બંધારણનો બધી જગ્યાએ જબરજસ્ત નિયમનું પાલન થઈ રહ્યું છે અને આપણે પણ આ બંધારણના નિયમનું પાલન કરીએ, કારણ કે આ બંધારણ ઓગળ બાપાની ભૂમિ પર અને સદારામ બાપાના આશીર્વાદથી બનાવવામાં આવ્યું છે અને બંધારણ થકી આપણો સમાજ ખૂબ જ સુખી થશે એવી આમાં ઘણી બધી નિયમો અને બદીઓ કાઢી નાખવામાં આવી છે. પ્રથમ વખત આપણે જ્યારે સગાઈ પ્રસંગ છે એની અંદર બંધારણના નિયમ છે, સગાઈમાં પુરુષ અને મહિલા મળી એકવી વ્યક્તિઓ જ જવાનું છે, એમાંથી વધારે વ્યક્તિઓ નહીં. સગાઈમાં પોતાના કુટુંબ કે તન્ના સગાઈ સિવાય અન્ય બીજાને આમંત્રણ આપવાનું નથી. સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં ઓઢમણા પ્રથા બંધ છે, એટલે આપણે કોઈ પણ જગ્યાએ પછી મરણ પ્રસંગ હોય, સગાઈ પ્રસંગ હોય, મામેરા પ્રસંગ હોય કે બોલમણાનો પ્રસંગ હોય, એમાં કોઈ પણ જગ્યાએ આપણે જે પ્લાસ્ટિકની થેલીમાં એંસી રૂપિયાવાળા ફીસ લઈને ફરતા હતા ને એ બધા બંધ કરી દેવાના છે. કોઈ જગ્યાએ આવા ફીસ લઈને જવાના નથી. સગાઈમાં નાળિયેર અને એક રૂપિયો આપવાનો રહેશે, બીજું કોઈ પણ વસ્તુ નહીં. આપણે પેલી બંગડીઓ, પછી પેલી કટલરીની કીટો, એ કશું જ લઈ જવાનું નથી, ફક્ત નાળિયેર અને એક રૂપિયો. જે તાલુકામાં સગાઈ હોય, અમુક તાલુકામાં સગાઈ પછી આપણે જમાઈને બોલાવા જવાનું, જમાઈને ચાંદલો કરવાનું કે જમાઈને ફેટો બાંધવા જવાનો જે નિયમ છે ઘણી બધી જગ્યાએ છે, આપણે અહીંયા નથી. પણ એ સગાઈ કર્યા પછી જમાઈને કશું લઈને જવાનું નથી. આ પણ એક સગાઈ માટેનો નિયમ છે. અને લગ્ન પ્રસંગ, હવે જે લગ્ન પ્રસંગ વૈશાખ મહિનામાં લેવાના છે એમાં વૈશાખ મહિના સુદ એકમ અને મહાસુદ એકમ એ બંને પૂનમ સુધી, એટલે કે વૈશાખ મહિનાની એકમથી પૂનમ સુધી અને વૈ મહાસુદ એકમથી પૂનમ સુધી, આ બે મહિના દરમિયાન જ આપણે કોઈ પણ લગ્ન પ્રસંગ હોય તો એ મુહૂર્ત જોવરાવી એ સમયે જ આપણે લગ્ન કરવાના છે. વચ્ચે પછી કોઈ લગ્ન કરવાના નથી. આજે અત્યારે હાલ લગ્ન થઈ રહ્યા છે, એ પહેલાંના મુહૂર્ત જોવરાયેલા છે એટલે એ લગ્ન કોઈક કોઈક જગ્યાએ થઈ રહ્યા છે, પણ હવે પછી વૈશાખ મહિના સિવાય આપણે કે મહા મહિના સિવાય લગ્ન કરવાના નથી. હવે લગ્ન લખવાનો પ્રસંગ, લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. આપણે જે લગ્ન મૂકતા એ લગ્ન મૂકવાનું નથી. હવે સામા સામા ગણેશ લઈ લેવાના, ફોન કરી દેવાનો.
સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે. લગ્ન પ્રસંગે પત્રિકા છપાવી નહીં, સાદું કાર્ડ છપાવવું. જે પેલે ફોટાવાળા કંકોત્રીઓ આપણે આઈએન ફાઇન છપાવતા, એ ફોટાવાળા કોઈ કંકોત્રી છપાવવાની નથી, સાદું કાર્ડ છપાવવાનું અથવા તો વોટ્સઅપમાં આપણે એનો મેસેજ કરી દેવાનો. મોબાઈલમાં ડિજિટલ કંકોત્રી વોટ્સઅપમાં તમે કરી શકો છો. સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનોને હાજરી ન હોય તો એવો આગ્રહ નહીં રાખવો કે રાજકીય આગેવાનો કેમ ના આવ્યા. કદાચ એ સમયે ઘણી બધી જગ્યાએ લગ્ન હોય, કારણ કે વૈશાખ મહિનો મહા મહિનો એટલે રાજકીય આગેવાનો ક્યાંક ને ક્યાંક જતા હોય, તો આપણે એવો આળો ના રાખવો કે આ મોટા માથાવાળા કે મોટા આગેવાનો આપણા ત્યાં ના આવ્યા, અથવા તો આપણને શુભકામનાઓ મોબાઈલથી આપી હોય તો આપણે માની લેવી. હવે જાનનો પ્રસંગ. જાનમાં સનરૂફ ગાડી લઈ જવી નહીં. જે પેલો લાડો કે લાડી ગાડીમાંથી ઉપર નીકળે ને એવી ગાડી આપણે લઈ જવાની નથી. હવે એ ગાડી સદંતર બંધ કરવામાં આવે છે, એટલે એ ગાડીનો ઉપયોગ આપણે કરવાનો નથી. જાનમાં અગિયારથી વધારે વાહનો લઈ ન જવા. જાનમાં અગિયાર જ વાહનો નાના મોટા. જાનમાં ગાડીઓની લાઈન પણ નહીં લગાડવાની. આપણે ગુંદરે આવ્યા હોય કે આખી ગાડીઓની લાઈન લગાડો, એ ગાડીઓની લાઈન પણ લગાડવાની નથી. જાનમાં મહિલા અને પુરુષો મળી વધુમાં વધુ સો વ્યક્તિઓ જ જવું, એટલે સોથી વધારે કોઈ લોકોએ જવું નહીં. જાનનો વરઘોડો મામેરું કે જાનમાં ડીજે લઈ જવું નહીં. જાનમાં વરઘોડો કાઢવો કે મામેરામાં વરઘોડો કાઢવો કે ડીજે પર એન્ટ્રી મારવી એ સદંતર ડીજે વસ્તુ બંધ છે, એટલે આપણે એનો ખાસ પાલન કરવાનું છે. જાનમાં વધુમાં વધુ બે ઢોલ અને સાથે શરણાઈ રાખવી હોય તો રાખી શકાય, પછી વધુ પડતા ઢોલ પણ આપણે લઈને જવાના નથી. બીજું, ફટાકડા ફોડવા, એન્ટ્રી મારવી, આવી બધી પ્રથાઓ પણ બંધ કરવામાં આવેલ છે. હવે સમાવાનો પ્રસંગ, જે આપણે પડલું કહીએ છીએ, એ પડલામાં બુટી, મંગળસૂત્ર, પગની ઝાંઝરી અને સાદી બંગડી પ્લાસ્ટિકની, આટલી વસ્તુ જ લઈ જવાની છે. હવે કેટલા ગરમની લઈ જવાની એ તમારે જોવાનું છે. એટલે ઘરે આવ્યા પછી તમારે કદાચ ઘરમાં દાગીના કે એવું કંઈ હોય તો પહેરાઈ શકો છો, બાકી ત્યાં પડલામાં તો આટલી વસ્તુ જ મૂકવાની છે, અન્ય કોઈ દાગીના કોઈ પણ જાતના લઈ જવાના નથી. લગ્ન પ્રસંગે હલ્દી રસમ, એન્ટ્રી મારવી, એ જે પ્રથા હતી એ તમામ સદંતર બંધ કરવામાં આવે છે. આપણા વિસ્તારમાં હલ્દી રસમને એન્ટ્રીનું હમણાંથી ચાલુ થયું છે, પણ હવે સમાજે બંધારણ કર્યું છે તો આ પ્રસંગ કોઈએ પણ કોઈ જગ્યાએ કરવાનો નથી.
જમણવારનો પ્રસંગ. હવે જમણવારમાં મીઠાઈ, દાળ ભાત, કઠોળ, લીલી શાકભાજી, એની સાથે રોટલા, રોટલી કે પૂરી રાખી શકાય. આના સિવાય વધારાની આઈટમો, વધારાની મીઠાઈઓ કે વધારાના કોઈ ફરસાણ કોઈએ પણ બનાવવાના નથી. બધી જગ્યાએ લગ્ન પ્રસંગે આ જ વસ્તુ બનશે.
બનશે બનશે.
હવે મામેરાનો પ્રસંગ.
કાઢ નાખો.
મામેરામાં મહિલા અને પુરુષો સાથે વધુમાં વધુ સો લોકો જઈ શકશે.
ભલે.
આપણે મામેરું લઈને જવાનું હોય તો એમાં વધુમાં વધુ સો લોકો જઈ શકશે. એમાં પણ ગાડીઓની લાઈન કરવાની નથી અને એમાં પણ અગિયાર કરતાં વધારે ગાડીઓ લઈ જવાની નથી. જેમ બને તેમ ઓછા સાધનોમાં જ આટલા લોકોએ જવાનું રહેશે.
આ તારી તું તોડી લેલો છે.
મામેરામાં
I am not today.
કપડાના ઓઢામણા સદંતર બંધ કરવામાં આવે છે. અગાઉ કીધું એમ મામેરામાં પણ આપણે બેનને તો મામેરું લઈને જઈએ, બેન આપણને વીસ હજારના કપડાં પાછા આલે અને એ કપડાં આપણને કોઈ ઉપયોગી નથી, એટલે એ ઓઢમણા પ્રથા પણ બંધ કરવામાં આવે છે. સગા વાલા હોય એમને આપણે રોકડથી વ્યવહાર કરવો, એટલે પછી પચાસ સો રૂપિયા કે ગમે તે જે આપો તે, પણ કપડાના ઓઢમણા સદંતર બંધ કરવામાં આવે છે. મામેરામાં ઓછામાં ઓછા મામેરામાં મામેરું ભરતી વખતે ઓછામાં ઓછા અગિયાર હજાર અને વધુમાં વધુ એક લાખ એકાવન હજાર આટલું મામેરું જ બેનને ભરવાનું છે. આનાથી વધુ ભરવાનું નથી. મામેરામાં કોઈ પણ પ્રકારના દાગીના કે વાસણ લઈ જવાના નથી. આપણે જે મામેરામાં બેન માટે દાગીના લઈ જતા કે વાસણ લઈ જતા એ કશું લઈ જવાનું નથી. પૈસાનો રોકડ વ્યવહાર અગિયારથી એક એક લાખ એકાવન હજાર જેટલો કરી શકાય છે. હવે પુરગતમાં પુરગતમાં વાટલું, લોટો, બેડું અને ફક્ત રસોડા સેટ જ આપવાનો છે. આપણા ત્યાં જાન આવે, આપણી દીકરીના લગ્ન હોય તો આપણે બીજું જે મોટા પટારા, મોટી તિજોરીઓ એ બધું બંધ કરવામાં આવેલ છે, એટલે કોઈએ એ વસ્તુ લાવવાની નથી. ફક્ત ને ફક્ત વાટલું, લોટો, બેડું અને ફક્ત રસોડા સેટ, એટલે રસોડામાં જેટલા વાસણો વપરાય છે એટલા જ વાસણો લેવાના. ભેટ ગિફ્ટ કે વાસણ પ્રથા ભેટ ગિફ્ટ કે વાસણ પ્રથા જે હતી એ સદંતર બંધ કરવામાં આવે છે. હવે તમને એવું લાગશે કે આપણે તો કોકને ડોલની ઢાલ આલી છે તો હવે શું કરવું? તો એ જેણે પણ ઢાલ આલી હોય એને આપણે કંઈક રોકડ વ્યવહાર આપી દેવાનો, પણ એ ડોલો લાઈન નહીં આપવાની. ન કતારના પહેલા આપણે લગ્ન કર્યા છે પછી પછી ડોલો ઘરમાં વળગી છે, હવે તો જાતાય વાગે છે, એટલે એવી ડોલો જોન તો વળગલ હોય છે, એટલે એ ડોલો પછી તાસ, તપેલા, ડબ્બા, આવું કશું ભેટમાં કોઈ પણ દીકરીને કોઈએ આપવાનું નથી. આપણે ઢાલ હોય તો ઢાલના લગતું એની જે કિંમત થતી હોય એ કિંમત પ્રમાણે તમે પૈસા આપી શકશો. અને આપણે જ્યારે બધી પુરુગત દીકરીને આપતા હોય ત્યારે આવા બંધારણની એક કોપીનો ફોટો એ જમાઈને આપવાનો, એટલે જમાઈને પણ બંધારણના નિયમોનો ખ્યાલ આવે અને એ નિયમો વધુ ને વધુ સમાજમાં લોકો આપવાનો. હવે આણાનો પ્રસંગ. કન્યાને તેડવા જવાનું આણું જે કહેતા એ તેડવા જવાનું સદંતર બંધ કરવામાં આવે છે. ટાઈમ પ્રમાણે ત્યાંની વિધિ થઈ જાય એટલે એક દિવસ કે બે દિવસ આપણા સમાજ રિવાજ મુજબ એ સામેના વ્યક્તિઓ આવીને આપણા ઘરે મૂકી જશે. આપણે આણામાં કોઈને ક્યાંય મોકલવાના નથી. કન્યાને સસરા પક્ષમાંથી બે વ્યક્તિ આવીને આપણા ઘરે મૂકી જશે. હવે બોલમણા.